gondalમાં તાજેતરમાં એક દુષ્કર્મની ઘટના સામે આવી હતી. rajkotની સગીરાએ ribdaના એક યુવક સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી, જેને લઈને ફરીવાર gondalમાં ચર્ચામાં આવ્યું. જોકે યુવક સામે ફરિયાદ નોંધવામાં આવી તે યુવકે જીવન ટૂંકાવી લીધું અને જીવન ટૂંકાવા પાછળ હવે Anirudhsinh Ribda જવાબદાર હોવાની વાત ribdaના એક વ્યક્તિએ કરી છે અને Jayrajsinh Jadeja પણ ઘટના સ્થળે પહોંચ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. gondalમાં સત્તર વર્ષીય સગીરા પર ribdaના એક યુવકે દુષ્કર્મ ગુજાર્યું હોવાની પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદમાં જણાવવામાં આવ્યું કે rajkotમાં રહેતી અને મૂળ સાવરકુંડલાની સત્તર વર્ષીય સગીરા પર ribdaના ગામનો એક યુવક જ્યુસ પીવા માટે લઈ ગયો અને ત્યારબાદ સગીરા સાથે દુષ્કર્મ કર્યું હતું. સમગ્ર મામલો હાલ પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો. જો કે આ મામલો સામે આવતા સગીરની મિત્રએ મીડિયા સામે આવીને સમગ્ર હકીકત પણ જણાવી હતી. સત્તર વર્ષીય સગીરા બે મહિના પહેલા જ rajkotમાં આવી હતી. તે મોડલિંગ કરતી હતી અને આ દરમિયાન સગીરા ribda ગામના અમિત ખૂંટ સાથે સોશિયલ મીડિયામાં સંપર્કમાં આવી હતી. એક સપ્તાહ પહેલા જ પરિચય થયો હતો અને ત્યારબાદ તેને મળવા માટે સગીરા જાય છે. ગત શુક્રવાર સાંજે અમિત ખૂંટ સગીરાને લઈને યાજ્ઞિક રોડ પર આવેલી જ્યુસની દુકાને જાય છે, જ્યાં બંને જ્યુસ પીવે છે અને ત્યારબાદ ribdaનો યુવક સગીરા સાથે gondal જાય છે, જ્યાં ગાડીમાં જ સગીરા સાથે દુષ્કર્મ થાય છે. સગીરા સાથે દુષ્કર્મ બાદ rajkotના મવડી ચોકડી પાસે સગીરાને આ યુવક ઉતારી પણ જાય છે અને સગીરાએ તેની મિત્રને ફોન કરીને બોલાવે છે અને સમગ્ર બાબતે જાણ કરે છે. સગીરા સાથે દુષ્કર્મની ઘટના ઘટતા તેની મિત્રએ બંને જનના હોસ્પિટલ સારવાર માટે પહોંચે છે અને સમગ્ર બાબતે પોલીસને જાણકારી આપવામાં આવે છે. સાથે જ આ મામલો rajkot શહેર એ ડિવિઝનમાં પોલીસ ફરિયાદ પણ નોંધવામાં આવે છે અમિત ખૂંટ સામે. જો કે ગત શનિવારે ફરિયાદ નોંધાઈ અને તેના એક દિવસ બાદ ribdaના અમિત ખૂંટ નામના યુવકે આત્મહત્યા કરી લીધી હતી. સગીરાએ અમિત ખૂંટ નામના યુવક પર બળાત્કાર કર્યો હોવાનો આક્ષેપ કર્યો હતો અને rajkot પોલીસે સગીરાની ફરિયાદને લઈને ગુનો નોંધીને તપાસ શરૂ કરે તે પહેલાં જ અમિત ખૂંટે પોતાની વાડીએ જ ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી. જેની સામે આક્ષેપ થયા તેણે શા માટે જીવન ટૂંકાવ્યું તેને લઈને હવે પોલીસ તપાસ કરશે, પરંતુ હાલ જે જગ્યા પર અમિત ખૂંટે જીવન ટૂંકાવ્યું છે તે સ્થળ પર Jayrajsinh Jadeja પહોંચ્યા છે. સાથે જ ribdaના ગોવિંદભાઈ કરીને એક વ્યક્તિ છે, તેમનું સ્ફોટક નિવેદન પણ સામે આવ્યું છે.
મારું નામ ગોવિંદભાઈ સગપરિયા, ribda ગામ. મારા શેઢાની જ વાડી છે, જે અમિત ખૂંટ જે આપઘાત કર્યો ને, આ બધું અનિરુદ્ધસિંહનું કાવતરું અને એને જ આ બધું આખું પ્લાનિંગ કરીને આ છોકરાને મરવી નાખ્યો. આની વાંહે કેટલા ટાઈમ થયા પડ્યા હતા કે આને ગમે એમ કરીને પૂરો કરી દેવો છે. વાડીથી માંડીને ડ્રગ્સથી માંડીને ઘણી જાતના કાવતરા છોકરા ઉપર કરે છે. અનિરુદ્ધસિંહનો ધંધો જ આ છે. આજુબાજુમાં કેટલાય ગામમાં આનો પ્રોબ્લેમ છે અને આ છોકરાને જે આપઘાત કરવા અને આપઘાત કરાવ્યો છે એનો પોતે જ ભેગો રહીને કરાવ્યો છે આપઘાત. આ એ છેલ્લી કક્ષાના અનિરુદ્ધસિંહના ધંધા છે અને આ કામ એને જ કરાવ્યો છે.
દુષ્કર્મનો જે આરોપ લગાવ્યો છે એ ઘટના દુષ્કર્મનો.
હે, દુષ્કર્મ હાવ ખોટું છે, ઊભું કરેલું એનું કાવતરું છે. કાંઈ પાંચ દીમાં પ્રેમ થઈ જાય, ગાડીમાં થઈ જાય, બધું આ બધી એની ગોઠવેલી છે ને એ છોકરીઓ બધી આની જ છે, અનુની જ. અને અનુ એ ભેગા રહીને આ છોકરીનો ધંધો કરાવ્યો છે. આ મા પાપી છે અને કુદરત સજા આપશે જ. આ છોકરો નિર્દોષ છે, એનો કોઈ વાંક જ નથી. આ વાઘરીના જ બધા ધંધા છે, આને જે મરાવાનો છે એ અનુના જ ધંધા છે અને એ પાપ એને ભોગવવું જ પડશે, કુદરત એને છોડશે જ નહીં. અને છોકરીઓ છે ને આને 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 પૈસા દઈને ઊભી કરેલી છે, છોકરીઓ નામ નથી આપતી અને પાંચ દીમાં પ્રેમ થઈ જાય અને ગાડીમાં જ આવું થઈ જાય. આ બધું ખરેખર આનું ઊભું કરેલું છે ને એ એને એને ભોગવવું જ પડે. આ ગામમાં રહેવું હોય ને તો હવે એનો એનો પાપનો બદલો એને ભોગવવો જ પડશે, એમાં કોઈ નહીં છૂટી શકે. ઓમ શાંતિ.
ribda ના ગોવિંદ સગપરિયાએ Anirudhsinh Jadeja સામે આક્ષેપ કર્યા છે અને ઘટનામાં Anirudhsinh જાડેજાનું કાવતરું હોવાનું સગપરિયાએ મીડિયા સમક્ષ દાવો કર્યો છે. સાથે જ કહ્યું કે અમિતને પૂરો કરવા માટે કાવતરું કરવામાં આવ્યું છે અને છેલ્લી કક્ષાના અનિરુદ્ધસિંહના ધંધા છે અને દુષ્કર્મની ઘટના ઊભી કરવામાં આવી છે અને તે પણ એક કાવતરું છે. ribda ના ગોવિંદભાઈએ એક સ્ફોટક નિવેદન આપ્યું છે. સાથે જ પરિવારને સાંત્વના પાઠવા જયરાજસિંહ પહોંચ્યા છે ઘટના સ્થળ પર. હવે જોવાનું રહ્યું કે અમિત ખૂંટના આત્મહત્યાનો મામલે જે આક્ષેપ થયા છે ત્યારે પોલીસ તપાસનો રેલો જે છે તે ribda ના અનિરુદ્ધસિંહ સુધી પહોંચે છે કે કેમ. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.